દિવાળીના વેકેશનમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાના સરકારના પરિપત્રનો રાજકોટની ખાનગી શાળાઓ ઉલાળ્યો કરી રહી છે, તેમ છતાં DEO આ વાતથી અજાણ છે તે વાત જ નવાઈની છે. આજે rajkot કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂતની ટીમે યુનિવર્સિટી રોડ પર આવેલી શક્તિ સ્કૂલ ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો. દિવાળીના વેકેશનની રજાઓમાં શક્તિ સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ હોવાની કોંગ્રેસને ફરિયાદ મળી હતી, જેને લઈને આજે કોંગ્રેસ શક્તિ સ્કૂલ ખાતે પહોંચ્યું હતું અને હોબાળો મચાવ્યો હતો અને શાળા બંધ કરાવી હતી. શક્તિ સ્કૂલના સંચાલકે પોતાના બચાવમાં જણાવ્યું હતું કે અમને વાલીઓ તરફથી શાળા ચાલુ રાખવાનું દબાણ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓ પણ પોતાની ઈચ્છાથી જ શાળાએ આવતા હોય છે.
રાજકોટની યુનિવર્સિટી રોડ ઉપર આવેલી શક્તિ સ્કૂલની અંદર રાજ્ય સરકારનો સ્પષ્ટ પરિપત્ર જાહેર વેકેશન સત્તર નવેમ્બર સુધીનો છે, તેમ છતાં બધા ધોરણના વિદ્યાર્થીઓને અહીંયા બોલાવ્યા. તમને વિદ્યાર્થીઓની ફરિયાદ મળી હતી કે સ્કૂલ સંચાલકો અમને ફરજિયાત બોલાવે, શૈક્ષણિક સંસ્થાઓની ધંધાકીય હરીફાઈમાં વિદ્યાર્થીઓને પીસી રહ્યા છે. પરમ દિવસે તમને સૌને ખબર છે કે રાજકોટના મોદી સ્કૂલની એક વિદ્યાર્થીને આપઘાત કર્યો, એમાં સુસાઇડ નોટમાં સ્પષ્ટપણે લખેલું છે કે હું શૈક્ષણિક બોજને કારણે આપઘાત કરું છું. તેના જવાબદાર કોણ? રાજ્ય સરકાર, મોદી સ્કૂલ, જિલ્લા શિક્ષણ અધિકારી. હવે આ વિદ્યાર્થીઓને તમે કોઈ પણ વિદ્યાર્થીને પૂછી લ્યો, તમે ફરજિયાત આવો કે મરજિયાત, વિદ્યાર્થીઓને દબાણ કરી રહ્યા છે. રાજ્ય સરકાર એક તરફ પરિપત્ર જાહેર વેકેશન લઈને કરતી હોય તો શા માટે દબાણથી બોલાવે છે? ખરેખર શરમજનક છે. અને શાળા સંચાલક શાળા સંચાલકો અમુક વાલીઓને વિદ્યાર્થીઓને ઉપર ક્લાસમાં એવું શીખડાવે છે કે નીચે મીડિયા સામે શું બોલવું. અમે વિદ્યાર્થીઓની ફરિયાદ ઉપર આવ્યા છે, અમે વિદ્યાર્થીઓનું હિત જ ઈચ્છીએ છીએ, અમે વિદ્યાર્થીઓની ફરિયાદના બેઝ ઉપર આવ્યા છે. એટલે કોઈ પણ અમારે વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડવાનો કોઈ ઈરાદો નથી. તમે કોઈ પણ વિદ્યાર્થીને પૂછી લ્યો, નેવું ટકા વિદ્યાર્થીઓ કહેશે કે અમને ફોર્સફુલી બોલાવવામાં આવે છે. રાજકોટની મોદી, ઉત્કર્ષ, પ્રીમિયર, તપસ્વી, સર્વોદય, રાજકોટની નેવું ટકા સંસ્થાઓ ચાલુ છે. ખરેખર જિલ્લા શિક્ષણ અધિકારીને ફિલ્ડ ઉપર નીકળવું નથી, જવાબદારી એની બને, પણ જિલ્લા શિક્ષણ અધિકારીની દર દિવાળીએ કવર પહોંચી જતા હશે. એટલે લગભગ મને એવું લાગે કે આ પછી આ લોકોથી ડરતા હોય અથવા તો આ લોકોની દુખતી રસ જિલ્લા શિક્ષણ અધિકારીને આ લોકો પાસે હોય. એટલે ખૂબ જ શરમજનક છે. માત્ર ગુજરાતની અંદર રાજકોટમાં જ આ ઘટનાઓ જોવા મળશે, કારણ કે આ લોકોને સરકારથી ઉપર જઈને કામ કરવાની મજા આવે તો કાંઈ વાંધો નહીં. વિદ્યાર્થી સંગઠન તરીકે અમારી જવાબદારી બને કે અમે શાળાઓ બંધ કરાવીએ. ખરેખર વાલીઓને ખરાબ લાગશે, પણ વિદ્યાર્થીઓને એકવાર પૂછી જુઓ, એના વિદ્યાર્થીને એ શું કહે, અમને શું મેસેજ કરે. અને અમે વિદ્યાર્થી નેતા વિદ્યાર્થીઓના કારણે છે, નહીં કે વાલીઓના કારણે. અમે વિદ્યાર્થીઓનું હિત ઈચ્છીએ છીએ, પણ તમારા બાળકના એકવાર તમે એની વેદના તો સાંભળો. ધરાર સ્કૂલે મોકલશો, અમને ખબર છે કે ભાઈ તમે આટલી બધી ફી ભરો છો, પરંતુ વિદ્યાર્થીઓને ફોર્સફુલી ભણાવવું અમારા માટે યોગ્ય નથી.
નામ અને ડેઝિગ્નેશન.
અ, મારું નામ બ્રિજેશ મહેતા છે, શક્તિ સ્કૂલનો હું સંચાલક છું.
સાહેબ, ખાસ તો દિવાળી વેકેશન જે છે સરકારે જાહેર કર્યું છે, તો એમાં પણ આપણી શાળાઓ ચાલુ છે, શું કહેશો?
સાહેબ, વારંવાર અમને પેરેન્ટ્સ તરફથી એવું દબાણ કરવામાં આવતું હોય છે કે અમે તમને આટલી બધી ફીસ પે કરીએ છીએ, તો બાળકને જ્યારે તકલીફમાં હોય, બોર્ડ એક્ઝામ નજીક છે, ત્યારે તમારી તમારી જવાબદારીમાં આવે કે એમને હેલ્પ કરવું જોઈએ. અત્યારે સ્કૂલ ઓપ્શનલ છે. જે બાળકને ખૂબ જ ડર લાગે છે પરીક્ષાનો અને જેને એવો ડર છે કે અમે ફેલ થઈ જશું, તો આજે એક શિક્ષક તરીકે અમારી જવાબદારી આવે કે એમને હેલ્પ કરવી. ઘણી બધી શાળાઓ કદાચ એવી હશે કે જે પોતાનું પરિણામ ઊંચું લાવવા માટે, પણ અત્યારે જે બાળકો આવે છે એ બધા એવા બાળકો છે કે રમતના કારણે, ઇમેચ્યોરિટીના કારણે કદાચ આખું વર્ષ એમને ધ્યાન ન દીધું હોય, અથવા તો કોઈ બાળક નબળું હોય, એને સમજાણું ન હોય, પૂછી ન શક્યો હોય, તો હવે એને એવું લાગે છે કે ભાઈ મારે ભણવું છે. હવે ફેબ્રુઆરીમાં એક્ઝામ છે. આ વર્ષે ઘણા બધા કારણોસર સ્કૂલોના વર્કિંગ ડેઝ ઘટ્યા છે. જે ટીઆરપી અગ્નિકાંડ બન્યો એના પછી પણ સ્કૂલો બંધ હતી. વાવાઝોડાનો વચ્ચે સમય હતો ત્યારે પણ સ્કૂલોમાં રજા હતી. તો કોર્સ તો પતી ગયા છે અમારે, એટલે કોઈ એવું નથી કે કોર્સ પતાવવા માટે અથવા તો રિઝલ્ટ ઊંચું લઈ આવવા માટે, રાઈટ? પણ જે બાળકની હેલ્પની જરૂર છે, જેમના વાલીઓ કહે છે, એ બધા ઓપ્શનલ પોતાની મેળે આવે છે. આ માટે સ્કૂલ એક પણ પૈસાનો એક્સ્ટ્રા ચાર્જ નથી કરતી. શિક્ષક પણ પોતાનું વેકેશન મૂકી અને આવીને બાળકને હેલ્પ કરે છે, મોટિવેટ કરે છે. તો એ જવાબદારીના ભાગરૂપે કે આજે સમાજ પ્રત્યે અમારી જવાબદારી છે. નહીંતર આ બધું કરવાથી બાળક કાં તો સ્યુસાઇડ કરી લેશે જો એ બહુ ગભરાશે તો, અથવા તો આપણે ટ્યુશન ક્લાસ કલ્ચરને પ્રમોટ કરીએ છીએ કે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ રાજકોટમાં બધા ચાલુ છે, ત્યાં ત્યાં પણ વિદ્યાર્થીઓ જ જાય છે. જો આપણે ખરેખર વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતા હોય તો એ બધાને પણ બંધ કરાવવા જોઈએ. સાહેબ, ફરજિયાત હોય છે, પણ આજે બાળક છે એ ઘરે મૂંઝાતો હોય, ભણી ન શકતો હોય, એને ખબર ન પડતી હોય કે આ ટેક્સ્ટબુકમાં અમે ક્યાંથી ચાલુ કરીએ ભણવાનું. એમના વાલીઓ અમને કહે કે સાહેબ, તમને જો અનુકૂળતા હોય તો આ લોકોને એક્સ્ટ્રા ટાઈમ આપો. તો આના માટે અમે શિક્ષકોને એક્સ્ટ્રા પગાર આપી અને આ બધું કરાવીએ. બાળક પાસેથી એક રૂપિયો નથી લેતા, બાળકને મોટિવેશન થાય છે. રેગ્યુલર તો સ્કૂલ ચાલુ જ હોય છે. અત્યારે પચાસ ટકા જેવા વિદ્યાર્થીઓ આવે છે કે જેને પોતાની હેલ્પની જરૂર છે. બાકી જેને વેકેશન જોઈએ છે અથવા તો જેને બધું થઈ ગયું હોય એ નથી આવતા. તો કોઈની ઉપર કોઈ દબાણ કરવામાં આવતું નથી, વાલીઓની સંમતિથી આવે છે, બરાબર? કે ક્યાંય આમાં કોઈ હાજરી માટે કોઈ ફોર્સ કરતા નથી કે આવવાનું જ છે તમારે. તો અત્યારે પણ તમારી સામે બાળકો છે એને તમે પૂછી શકો છો કે ઉલટાનો મને ફોન આવ્યો કે સર, આ લોકો બંધ કરવા આવ્યા, તો હવે અમારું શું થશે, અમને એક્ઝામ્સ હવે નજીક છે, તો અમારે શીખવું છે તો શું થશે?